ભરૂચ જિલ્લાના આમોદ જંબુસર તાલુકાના ગામના ખેડૂતોને કપાસ અને તુવેરના પાકમાં ખૂબ જ ભારે નુકસાન થયું છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા આમોદ તાલુકાના ઢાઢર નદીના પાણી નદીના તટ પર આવેલા ગામોમાં ફરી વળતા ખેડૂતોને ભારે નુકસાન થયું છે. આમોદ ઢાઢર નદીના નીચે વસવાટ કરતા ખેડૂતોએ વાત કરતા જણાવ્યું હતું કે 7 ખેડૂતો ખેતી કરવા માટે લોન અને ઓછી પાછીના રૂપિયા લાવીને ખેતી કરતા હોય છે. તેમના તમામ ખેતરો ઢાઢર નદીના પાણીમાં ફરી વળતા ખૂબ જ મોટી નુકસાનો થવા પામી છે, જેને લઈને સરકાર દ્વારા વહેલામાં વહેલી તકે ખેડૂતોના ખેતરોનું સર્વે કરી અને ખેડૂતોને વહેલી તકે વળતર આપે તેવી માંગણી પણ કરવામાં આવી છે. ખેડૂતોનો કપાસનો ઊભો પાક જે તૈયાર હતો અને કેટલાક ખેડૂતોના કપાસ તુવેર પણ તૈયાર હતો, એ તમામ પાક ઉપર પાણી ફરી વળતા ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આમોદ તાલુકાના નદી કિનારે આવેલા ગામડાઓ જેમ કે જૂની વાડિયા, નવા વાડિયા, જૂના દાદાપોર, નવા દાદાપોર, કોબલા, મંજુલા, વાસણા, કાંકરિયા અને માનસંગપુરા જેવા તમામ ગામોમાં ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાન પહોંચ્યું છે, જેને લઈને વહેલામાં વહેલી તકે સરકાર સર્વે કરાવે અને ખેડૂતોને વળતર આપે તેવી ખેડૂતોની માંગ છે.
સુરેશભાઈ, આ કયો વિસ્તાર આવેલો છે?
આ ખૂન વિસ્તાર છે, મંગણાત ગામમાં આવેલ છે. મંગણાથથી 3-2 કિલોમીટર અંદર આવે રોડ પર આવેલું છે. ત્યાં ચોવીસા વાગાની અંદર અમે રહીએ છીએ. હવે પૂરના આધારે અતિ નુકસાન થયું છે, કપાસ, તુવેર, કોઈ વસ્તુ બચ્યું નહીં. હવે સરકારશ્રી વહેલી તકે આનું સર્વે કરાવે અને આનું નુકસાની અમને ભરપાઈ કરે તો ફરી અમે દેવામાંથી નીકળી શકીએ. જે ઓછી પાછીના પૈસા કે લોનો લઈને જે ખેતી અમે ઊભી કરેલી હતી એ તમામ નિષ્ફળ ગઈ છે. હવે આમાં સરકારશ્રી વહેલી તકે સર્વે કરાવીને અમને આની કોઈ નુકસાની ચૂકવણી કરે તો ફરી અમે ઊભું કરી શકીએ. આમ હવે કપાસની અંદર ટોટલ કપાસ તો રહ્યો જ નથી.
કયા પાકમાં નુકસાની થઈ ગઈ છે?
તુવેરના પાકની અંદર તુવેર પણ ખલાસ જ થઈ ગઈ છે. કપાસવાળાને કપાસ તો તમામ સમગ્ર પૂરો થઈ ગયો છે. કોઈ જગ્યાએ એવું નહીં કે ચાલો આમાં 1 એકર કે 2 એકર કપાસ બચેલ છે.
અચ્છા, કોઈ અધિકારી, કોઈ નેતા કે કોઈ જોવા માટે?
હવે એ લોકો જોવા માટે આવેલા ખરા, પણ હવે આમાં એવું છે કે લોકો આવા પૂછપરછ કર્યું ને આમ તેમ કરતાં કરતાં નીકળી ગયેલા છે.
જે આજવા નિમિત્તે બરોડા ડેમેથી પાણી છોડવામાં આવેલું છે, તેના કારણે ખેડૂતોના પાક તમામ ધોવાઈને નુકસાન પામેલ છે. જેથી કરીને સરકારશ્રીને અમારે એવી વિનંતી છે કે પૂરના પાણી ઉતરે અને તરત તાત્કાલિક સર્વે કરીને જે નુકસાની થયું તેને ધોરણ મુજબ સર્વે કરી અને સરકારશ્રી તાત્કાલિક પૈસા આપે, ખેડૂતોને મદદરૂપ થાય એવી મારી નમ્ર વિનંતી છે. કે પાકના પૈસા વ્યાજે લઈને ગમે તે કરીને પાક ઊભો કર્યો, તૈયાર પાક કરેલો છે, તમામ નુકસાની 100% દાદાપોર ગામની ખેતીને નુકસાન થયેલી છે. જેથી કરીને સરકારશ્રીને જણાવવા માગું છું કે તાત્કાલિક પૂરના પાણી ઉતરે અને તરત સર્વે કરે એવી અમારી નમ્ર.